અનેક અધિકારીઓ અને પદાધિકારીઓ આવ્યા અને ગયા, પરંતુ વલસાડ પાલિકાના શાસનમાં કોઈ જાજો ફેર નથી આવ્યો. હંમેશની જેમ ફરી નાના માણસોને રંજાડવામાં આવ્યા છે અને મોટા માણસો તરફ આંખ ઊંચી કરવાની પણ પાલિકાના અધિકારીઓમાં હિંમત નથી. વલસાડ નગરપાલિકામાં સીઓ અને પ્રમુખ બંને બદલાયા છે, પરંતુ પરિસ્થિતિ એની એ જ રહી છે. આજે પણ શહેરોમાં મોટા બિલ્ડરોએ બનાવેલા કેટલાક બેઝમેન્ટ પાર્કિંગ વલસાડ નગરપાલિકાના કહેવાતા જાબાઝ ઇજનેર ખોલાવી શકતા નથી. ઠેક ઠેકાણે એમજી રોડ, નાના ખત્રીવાડ વિસ્તારમાં મોટા વેપારીઓની દુકાનો રોડ સુધી આવી ગઈ છે. બાઇક કે ફોર વ્હીલર તો ઠીક, લોકોને ચાલવામાં પણ તકલીફ પડે છે. છતાં આ રોડ માર્જિનના બાંધકામ પર હથોડા ઝીંકવાની ઇજનેરમાં તાકાત નથી. ટીપીડીપી રોડ ખુલ્લો કરવા માટે અનેક રજૂઆતો થાય છે, પરંતુ નગરપાલિકા કંઈ કરી શકી નથી. હા, નગરપાલિકાના ઇજનેર એક કામ ચોક્કસ કરી બતાવે છે અને એ આજે ફરી કરી દેખાડ્યું છે. આજે વલસાડ શહેરના શાકભાજી માર્કેટમાં નાના ફેરિયાઓ માંડ પાથરણા લારી લગાવી પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે, તેને નગરપાલિકાના ઇજનેર હિતેશ પટેલે કાયદાની ચોપડી બતાવી દબાણ હટાવાયું છે. ત્યારે ખૂબ સારું કામ છે, પરંતુ શું કાયદાની ચોપડી ફક્ત નાના ફેરિયાઓને જ નડે છે કે પછી મોટા બિલ્ડરો, દુકાનદારો, વેપારીઓને પણ કાયદા લાગે છે? આવા દુકાનદારો સામે પગલાં ભરતા ઇજનેરના હાથ ધ્રુજતા હોવાની ચર્ચા સાંભળવા મળે છે. ત્યારે લોકો ચૂપ થાય તે માટે ઇજનેર બહાદુરી બતાવી આવા ગેરકાયદેસર બાંધકામ ઉપર હથોડા ઝીકે તો જ નાના પાથરણાવાળાને ન્યાય મળશે અને લોકો સુખી થશે. બાકી તમે વર્ષોથી લારી પાથરણાવાળાના દબાણ દૂર કરવામાં માહિર છો એ વલસાડની પ્રજા જાણે જ છે.
જો આપણે જેટલા એકતા સપોર્ટ સપોર્ટ થશે, જો બધા હાથ કરીએ એવું નહીં ચાલે તો પછી તમારે તમારે લોકો અહીંયા નહીં ઊભી રાખવાનું. અમે લોકો જો અમને સપોર્ટ નહીં આપતા હોય તો પછી તમારે નહીં અહીંયા ઊભું રહેવાનું. એમાં અમને તમને કોઈ પણ
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.